Khedaના વરસોલા પાસે પેપર મિલમાં ભીષણ આગ લાગી. શ્રી નારાયણ પેપર મિલમાં ભીષણ આગ લાગી અને ઘટનાની જાણ થતાં ફાયરની દસ ગાડીઓ દોડી આવી હતી. ત્યારે નડિયાદ, આણંદ, મહેમદાવાદની ગાડીઓ ઘટના સ્થળે આવી ગઈ હતી. અસલાલી, અમદાવાદથી પણ ગાડીઓ દોડાવવામાં આવી હતી અને આગ એટલી ભીષણ હતી કે અલગ અલગ જગ્યાએથી ફાયરની જે ગાડીઓ છે તે સતત પાણીનો મારો ચલાવવા માટે અલગ અલગ જગ્યાએથી બોલાવવામાં આવી હતી. તો અસલાલી અને અમદાવાદથી પણ ગાડીઓ દોડી આવી હતી. તો આ જે પેપર મિલ છે તેમાં આગ લાગી અને ત્યાં પેપર હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. Khedaના વરસોલા પાસે પેપર મિલમાં ભીષણ આગ લાગી. શ્રી નારાયણ પેપર મિલમાં ભીષણ આગ લાગી હતી.
નડિયાદથી આશરે દસ બાર કિલોમીટર દૂર વરસોલા ગામ આવેલ છે. ત્યાં નારાયણ ક્રાફ્ટ પેપર મિલ નામની કંપનીમાં આગ લાગવાનો કોલ મળેલ નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને, તો તુરંત અમે બે વોટર બાઉઝર લઈને સ્થળ પર આવેલ, પરંતુ આગની ગંભીરતા જોતા મેં તુરંત આણંદથી બે વોટર બાઉઝર, અમદાવાદથી એક ગજરાજ અને મહેમદાવાદ, ખેડા અને મહુધાથી મિની ફાયર ટેન્ડર મંગાવી લીધેલ. અને અત્યારે આપ જોઈ શકો છો કે અત્યારે ફાયર ફાઇટિંગની કામગીરી સતત ચારે બાજુથી કરવામાં આવી રહી છે.
નડિયાદ મહેમદાવાદ હાઈવે પર વરસોલા ચોકડી પાસે જે રેલવે ફાટક આવેલું છે ત્યાં આગળ જે શ્રી નારાયણ પેપર મિલ આવેલી છે. આપ જોઈ શકો છો કે હાલ અત્યારે જે પેપર મિલના કમ્પાઉન્ડમાં ભીષણ આગ લાગી છે. આપ જોઈ શકો છો કે જે રીતે જે આગ લાગી છે તેના દ્રશ્યો, જે લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો કે હાલ અત્યારે જે ભીષણ આગ લાગવાના કારણે નડિયાદ ફાયર બ્રિગેડ તથા Anand fire brigade, Aslali fire brigade, અમદાવાદને પણ જ્યાં મેજર કોલ ડિક્લેર કરવામાં આવ્યો છે. તેની સાથે હાલ અત્યારે છેલ્લા જે બે કલાકથી વધુ સમયથી જે આ આગ લાગી છે, સાથે જ આપ જોઈ શકો છો કે જે રેલવે લાઇન આવેલી છે, અમદાવાદ મુંબઈ રેલવે લાઇન પાસે જ આવેલી છે, તેને અડીને જ આ જે પેપર મિલ છે તે આવેલી છે. અને હાલ અત્યારે જે આગના જે ભીષણ આગના જે ભયાવહ દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. જે જે પેપરનો જે રો મટીરિયલ હતું તે હાલ અત્યારે બળીને ખાખ થઈ ગયું છે, પરંતુ જે રીતે આગ બુઝાવવા માટે હાલ અત્યારે ફાયર બ્રિગેડની તમામ ટીમો જે મેજર કોલ ડિક્લેર કરવામાં આવતા હાલ અત્યારે કુલિંગનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. નચિકેત મહેતા, Zee ચોવીસ કલાક, ખેડા.